છોટાઉદેપુર જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા ઔદ્યોગિક તાલીમ સંસ્થા કવાંટ ખાતે એચઆઈવી એઇડ્સ તેમજ ટીબી રોગની જાગૃતતા માટે સેમિનાર યોજાયો. જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર તથા આઈસીટીએસ સેન્ટર કવાંટ દ્વારા વિશ્વ એઇડ્સ દિવસ બે હજાર પચીસની theme "Overcoming Depression: Transforming the AIDS Response" ના ભાગરૂપે ઔદ્યોગિક તાલીમ સંસ્થા કવાંટ ખાતે જાગૃતતા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને એચઆઈવી એઇડ્સ ટીબી જેમાં વિદ્યાર્થીઓને H I V AIDS, T B, hepatitis B અને હિપેટાઇટિસ સી, સિફિલિસ, જાતીય રોગો જેવા ગંભીર ચેપી રોગો અને બિનચેપી રોગો વિશેના લક્ષણો, સારવાર, સમયસર ટેસ્ટિંગ માટે નજીકના આરોગ્ય કેન્દ્રો વિશેની જાણકારી તથા રોગોને કેવી રીતે નિયંત્રિત કરી શકાય તે માટે જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણના માર્ગદર્શન હેઠળ આયોજિત જાગૃતતા કાર્યક્રમમાં જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંગભાઈ રાઠવા, તાલુકા ટીબી લેબોરેટરી સુપરવાઇઝર પરેશભાઈ વૈદ, પીપીએમ કોઓર્ડિનેટર અશ્વિનભાઈ રાઠવા, વિકલ્પ સ્ત્રી સંગઠનના પ્રોગ્રામ મેનેજર ઈશ્વરભાઈ રાઠવા, કવાંટ તાલુકા ટીબી સુપરવાઇઝર અરવિંદભાઈ રાઠવા, આઈસીટીસી કાઉન્સિલર અતુલભાઈ કોલચા, વિહાન એપી પ્લસ એનજીઓ અશ્વિનભાઈ રાઠવા અને વિકલ્પ એનજીઓ કાઉન્સિલર અરુણાબેન તથા સંગીતાબેન અને વિસ્તૃત જાણકારી, જાગૃતતા કેળવાય તે રીતે માર્ગદર્શન આપ્યું હતું. જેમાં એચઆઈવી એઇડ્સ વિશે લોકોને જાગૃત કરવા, ભેદભાવ દૂર કરવા અને સમાજમાં સંવેદનશીલ તથા વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવા અંગે જાગૃતતા આપવામાં આવી. આ કાર્યક્રમ કવાંટ આઈટીઆઈ પ્રિન્સિપાલ દિવ્યેશ વસાવા સહિત આઈટીઆઈનો સ્ટાફ તથા એકસો દસથી વધુ તાલીમાર્થીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન થયો હતો. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.